અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કણજીદરા અને વાઘેશ્વરીનો રોડ બિસ્માર હાલતમાં. ભિલોડા તાલુકાના કણજીદરા 3 કિમી રોડ તેમજ ભિલોડાના ઘાટાથી પાંચ ગામડા સુધીનો 7 કિમી રોડ બિસ્માર હાલતમાં હોવાથી તાત્કાલિક ધોરણે નવીન રોડ બનાવવા ગામના વડીલો, આગેવાનો દ્વારા તેમજ જાગૃતિ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના રાષ્ટ્રીય પ્રમુખ દિલીપકુમાર અસારી તેમજ ઉપપ્રમુખ વાઘજીભાઈ ગામેતી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી માગણી કરવામાં આવી હતી. Bureau reporter Jyotika Kharadi, Aravalli.
આજ રોજ કણજીદરાના સર્વે ગ્રામજનો તેમને વાઘેશ્વરીથી કણજીદરાનો 2.5 કિલોમીટર રોડ એકદમ તૂટેલી હાલતમાં છે અને આ રોડ 10 વર્ષ પહેલાં બનેલો હતો. અત્યારે એ તૂટી ગયો છે અને વચ્ચે ઇન્દ્રાસી નદીના બે પુલ આવે છે, એમાં જે તે વખતે પુલ બનાવવામાં આવેલ નથી. તો હવે આ રોડ ફરીથી નવેસરથી બનાવવામાં આવે અને બંને જગ્યાએ પુલ બનાવવામાં આવે. અને આ રોડ માટે ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરવામાં આવેલી છે, છતાં સરકારે કોઈ ધ્યાન રાખેલ નથી. સરકાર દ્વારા સને 2024-25માં 4374 કરોડ આદિજાતિ માટે ફાળવ્યા હતા. તેમાંથી 2879 કરોડ રૂપિયા ફાળવણી કરી અને 1977 કરોડ રૂપિયા વાપરવામાં આવ્યા અને તેમાંથી 902 કરોડ રૂપિયા વાપર્યા વગર રહ્યા અને કુલ બજેટમાંથી 1494 કરોડ રૂપિયા તો સરકારશ્રીએ ફાળવેલ નથી. અને આદિજાતિ વિસ્તારમાં રોડ, રસ્તા અને શિક્ષણ, અહીંના બાળકોને 3 કિલોમીટર વાઘેશ્વરી સ્કૂલમાં જવું પડે છે અને એ બાળકો જીપ દ્વારા જાય છે અને બે પુલ વર્ષ ચોમાસા દરમિયાન વધુ વરસાદ આવે તો જીપ સાઈડમાં ઊભી રાખવી પડે છે અને પાણી ઓછું થાય એના પછી જ બાળકોને ઘરે લાવવામાં આવે છે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ રોડ માટે અમે વારંવાર રજૂઆત કરી છે, તો આ રોડ સત્વરે અમને બનાવી આપવામાં આવે અને જો ના બનાવી આપવામાં આવે તો અમે ના છૂટકે અમારે અહિંસક આંદોલન કરવાની ફરજ પડશે. આ માટે અમે ગાંધી ચિંધ્યા માર્ગે 2 મહિના પછી આંદોલન કરીશું. અસ્તુ.